નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો mahatez7 news. તો જોઈએ આજના મહત્વના સમાચાર સુરતથી. 24 સુરત સાંસદશ્રી મુકેશભાઈ દલાલજીની પ્રેરણાથી હિન્દુ મહોત્સવ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ કાર્યાલય, અઠવા, સુરત ખાતે વિતરણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો. જે શુભ પ્રસંગે 51 ભગવાન શ્રી ગણેશજીની માટીની પ્રતિમા વિતરણમાં મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, શાસક પક્ષ નેતા શ્રી શશીબેન ત્રિપાઠી, હિન્દુ સંગઠનના શિવમભાઈ મિશ્રાજી, તમામ કોર્પોરેટરશ્રીઓ, તમામ વોર્ડના પ્રમુખશ્રી, મહામંત્રી શ્રી, મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, ભાજપા વોર્ડ નંબર 21 પરિવાર, શુભેચ્છકો, સમર્થકો, કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા જય બગિયા સાથે એભલવાડા, mahatez7 news, Surat.
મહોત્સવ કમિટી દ્વારા આયોજિત માટીની ગણેશજીની મૂર્તિના વિતરણમાં આજના એક કાર્યક્રમમાં ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો. ગણેશ વિસર્જન દરમિયાન અને ગણેશની સ્થાપના દરમિયાન માટીની મૂર્તિઓ બને અને તે જ એનું વિસર્જન થાય અને ઘરમાં વિતરણ થાય તે માટે હિન્દુ મહોત્સવ કમિટીના કાર્યકર્તાઓ ખૂબ પ્રયત્નશીલ છે. ધર્મેશભાઈ લાપસીવાળા, ગૌરાંગભાઈ, અમિતભાઈ, આ લોકોએ ખૂબ મહેનત કરીને કર્યું. પર્યાવરણ આપણે બચાવવાનું, તાપી નદીને પ્રદૂષિત થતી આગળ અટકાવવાની છે. સાથે સાથે સ્વચ્છતાનો સંદેશ પણ આજના કાર્યક્રમમાં મેં આપ્યો છે. આપણે કાર્યક્રમ જરૂર, તહેવાર જરૂર મનાવીએ, પણ સંયમિત રીતે, સાંસ્કૃતિક રીતે એનું મહત્ત્વ જળવાઈ રહે. ગણેશજીની મૂર્તિ વિસર્જન પછી ગમે ત્યાં ગમે ત્યાં વિતરણ ગમે ત્યાં પડી નહીં રહે તેનો આપણે ખ્યાલ રાખીએ અને સમગ્ર ઉત્સવના 10 દિવસ દરમિયાન આપણે સાંસ્કૃતિક વિવિધ પ્રકારના કાર્યક્રમો કરીએ, સમાજ ઉપયોગી કાર્યક્રમો કરીએ અને ગણેશ ઉત્સવને સફળ બનાવીએ.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મા કાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
અમિતભાઈ, આજે કેટલા ભક્તો, ગણેશ ભક્તોને મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું?
આજે અમે 350થી 400 મૂર્તિનું બુકિંગ લીધેલું હતું આજથી અઠવાડિયા પહેલાં, અને આજે અમે કાર્યાલયનું ઓપનિંગ કરેલું હતું હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને 24 સાંસદ મુકેશ દલાલ શ્રી દ્વારા. આજે અમે 51 લોકોને મૂર્તિનું વિતરણ કરેલું છે આજે કાર્યાલય ઓપનિંગની સાથે જ.
આ ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ ભક્તોને આપવાનું કારણ શું, ક્યાં હતું સર?
આજે અમે શુદ્ધ માટીની મૂર્તિ અમે લોકો આપીએ છીએ અને એનું સ્વચ્છતા જાળવવા માટે અમે લોકો અને નદીની સુરક્ષા માટે અમે આ કાર્યક્રમનો પાર પાડેલો છે.
આ કાર્યક્રમમાં કેટલા ભક્તો હાજર રહ્યા હતા?
અને આ કાર્યક્રમમાં મિનિમમ અમે 1500થી 2000 લોકો, ભાવિક ભક્તો અમારા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જેમાં સુરતના મેયરશ્રી, પછી અમારા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, પછી તમામ કમિટીના મેમ્બરો, અમારા ટ્રસ્ટીશ્રીઓ, કોર્પોરેટરો, પ્રમુખ મહામંત્રીઓ, રાજનભાઈ પટેલ સાહેબ, શશીબેન ત્રિપાઠી બેન, એવા તમામ લોકો અમે હાજર રહ્યા હતા કાર્યક્રમમાં. બરાબર.
ગજાનનમ ભૂતગણાધિસેવિતમ કપિત્થજંબુફલચારુભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે એક ખૂબ જ સરસ પ્રયાસ પ્રારંભ કરવામાં આવ્યું છે અને આ મુખ્ય પ્રયાસ જે છે એ સુરતના લોકલાડીલા સાંસદ શ્રી મુકેશ દલાલજીના નેતૃત્વમાં અને હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના સાનિધ્યમાં કરવામાં આવી રહ્યું છે. આજનો વિશેષ જે આયોજન હતો એ આયોજન ગણેશ ઉત્સવને લઈને, હિન્દુ મહોત્સવને લઈને કાર્યાલયનું શુભારંભ અને તે સિવાય 1100 રૂપિયામાં જેવી નજીવી કિંમતમાં મંગલ મૂર્તિનું વિતરણ, પાટલાનું વિતરણ, આરતીના પુસ્તકનું વિતરણ અને એ માટીની મૂર્તિને આપણે વિસર્જિત કરી શકીએ એના માટે એક સરસ મજાના મોટા કુંડાનું વિતરણ આજે આ.